એટલે 18 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીની કોઈ પણ સમાજની દીકરીને દત્તક લઈએ છીએ. 17થી વધારે દેશોની અંદર અત્યારે આપણે કામ કરી રહ્યા છીએ. અહીંયાથી રોજના લગભગ 15થી 20 બાયોડેટા બહારના કન્ટ્રીના દીકરા દીકરીઓના આવતા હોય છે. દીકરીઓને તો 6000થી વધારેનો આંકડો છે દત્તક લેવાનો, પણ એની અંદરથી 600 ને લગભગ 78 79 જેવી હમણાં દીકરીઓ પરણી, એટલે આટલી દીકરીઓ છે કે જેના અમે પ્રસંગ કાઢી ચૂક્યા છીએ. 357 સવાલના ઇન્ટરવ્યૂમાંથી પસાર થવું પડે છે. 357 સવાલનો ઇન્ટરવ્યૂ છે બંનેનો સ્વભાવ મેચ કરવા માટે.
નમસ્કાર. કોઈ પણ મા બાપ માટે સૌથી મોટી ચિંતા એ હોય છે કે એમના સંતાનોનું ક્યાંક સારી રીતના ગોઠવાઈ જાય, પરંતુ બધા પેરેન્ટ્સનું એવા નસીબ નથી હોતા. ઘણા બધા સંતાનોને દીકરા કે દીકરી સામે વર કન્યા મળતા નથી. તો એવા સમયે ચલો સમૂહ લગ્ન બી કોઈક વાર થાય છે કે તમે મેરેજ બ્યુરોમાં પણ નામ લખાવો, પરંતુ સુરતની અંદર એક સંસ્થા એવી છે કે જે સિંગલ દીકરી કે દીકરાને સાંભળે અને એમના લગ્ન કરાવે, દીકરીઓને દત્તક લે છે. તો આ બધી બાબતો અમે જ્યારે જાણી ત્યારે અમે અહીંયા આગળ સુરતના સરથાણા વિસ્તારની અંદર કાયરોસ કરીને એક બિલ્ડિંગ છે, એમાં લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન કરીને સંસ્થા છે, જેના સંચાલક એટલું સારું કામ કરે છે. તો અમે એમને આજે રૂબરૂ મળવા માટે આવ્યા છે અને તેઓ જે કામ કરે છે એની કામગીરી વિશે આપણે એમની પાસેથી જાણીશું. નીતાબેન, પહેલાં Khabarchhe.comમાં તમારું સ્વાગત છે. આપણે તમારું જે આ લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન છે એનું એક્ઝેક્ટલી કામ શું છે પહેલાં એ જાણીએ આપણે.
લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન છેલ્લા આમ 16 વર્ષથી અલગ અલગ પ્રવૃત્તિ થતી હતી. એમાં 6 વર્ષથી જે પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિનું નામ છે દીકરી દત્તક યોજના. દીકરી દત્તક યોજના શું છે? તો કે 18 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીની કોઈ પણ સમાજની દીકરી હોય, અમીર સમાજની, ગરીબ સમાજની, મધ્યમ વર્ગના સમાજની દીકરીની જ્ઞાતિ કોઈ પણ હોય, એનું આઈડેન્ટિટી માત્ર ગુજરાતી હોવું જોઈએ. પહેલી વાર હોય, બીજી વાર હોય, ત્રીજી વાર હોય, સંતાન વગર હોય, સંતાન સાથે હોય, ભણેલી હોય, ઓછું ભણેલી હોય, કમાતી હોય, ના કમાતી હોય, મા બાપ હોય અથવા તો ના હોય, સમાજની અંદર કોઈ મૂંઝવણ ભરેલા પ્રશ્ન બન્યા હોય, તો આવી તમામ દીકરીઓને દત્તક તરીકે સ્વીકાર કરે છે. સંબંધ, સગાઈ અને લગ્ન પેટે જ, આપણે બીજા કોઈ કામ માટે દેતા નથી, માત્ર એમના સંબંધ, સગાઈ અને લગ્ન પેટે જ દત્તક લઈએ છીએ. આ અમારી બેઝિક પ્રવૃત્તિ છે.
ઓકે, તો નીતાબેન, આની અંદર આખી પ્રોસેસ શું હોય છે? એટલે કોઈ દીકરી કે દીકરાને લગ્ન કરાવવાના હોય તો એ સંસ્થામાં તમારી પાસે આવીને શું શું એને જાણવાનું, મેળવવાનું અને તમારી સંસ્થા એને કેવી રીતે મદદ કરે?
ઓકે, પહેલાં તો આ દીકરી દત્તક યોજના ચલાવવાની ફરજ શા માટે પડી છે અમને? આમે કોઈ જોઈને કોઈનાથી અટ્રેક્ટ થઈને નથી ચાલુ કર્યું, પણ આના પહેલાં અમારી 6 વર્ષ પહેલાંની જે 6 વર્ષ ત્યાં ચાલીએ છીએ, એના પૂર્વેની પહેલાંની જે પ્રવૃત્તિ અમારી ચાલતી હતી એ કતારગામ પોલીસ સ્ટેશનની અંદર ઓફિસ હતી. ત્યાં ભાઈઓ ભાઈઓના ઝઘડા, ભાગીદારના ઝઘડા, પાડોશીઓના ઝઘડા, પતિ પત્નીના ઝઘડા, આવા માટે સમાધાન માટે ત્યાં બેસેલા હતા. એટલે પોલીસ કૌટુંબિક સહાયતા કેન્દ્ર ચાલતું હતું. 5 વર્ષથી અમે કોવિડ પહેલાં કામ કર્યું. 5 વર્ષની અંદર બધા જ કામ માટે બેઠા હતા, પણ 90થી 92%ની અંદર જે કિસ્સાઓ આવતા હતા એ માત્ર ને માત્ર પતિ પત્નીના ઝઘડાનું કેસના આવતા હતા. એટલે કે જે કપલો અત્યારે લગ્ન જીવનમાં જોડાઈ રહ્યા છે એના 50, 60, 70% કપલો પાછળ છૂટી રહ્યા છે. તો જ્યારે એના સમાધાનમાં બેસવાનું થતું હતું ત્યારે ખ્યાલ આવ્યો કે અત્યારે તો બધું પાંદડા ઉપર પાણી છાંટીએ છીએ, જ્યાં સુધી સૂર્યપ્રકાશને હવા નથી ત્યાં સુધી આ પાંદડું ભીનું રહેશે, પાછું આ પાંદડું કોરું ને કોરું, પણ એના મૂળમાં કંઈક એવું નાખીએ કે જેથી કરીને એને તકલીફ ના પડે પાછળથી. ઘણી વખત બહુ પરિવારો બધા હેરાન થઈ જાય છે, નાનું સંતાન થઈ ગયું હોય તો આ સંતાનને આજીવન ભોગવવું પડે છે. છેલ્લા 20-25 વર્ષથી આ ડિવોર્સનું પ્રમાણ એટલે કે છૂટાછેડાનું પ્રમાણ એટલું બધું ઘર કરી ગયું છે કે કોઈ કરોડપતિનો દીકરો પરણતો હોય તો મૂછે તાવ દઈને એમ ના કહી શકે કે મારા દીકરાનું છૂટું નહીં થાય. અત્યારના સમયની અંદર લગ્ન કરાવવા મોટી વાત નથી, પણ લગ્ન કર્યા પછી ટકાવી રાખવું એ દરેક સમાજને, હિન્દુ સંસ્કૃતિના દરેક સમાજ માટે એક પ્રશ્ન બની ગયેલો છે. તો આ તૂટતા પરિવારોને બચાવવા માટે શરૂઆત અમારા ઘરેથી કરી, એટલે કે પોતાના ઘરેથી જ શરૂઆત કરો, દીકરીઓને દત્તક લેવાનું ચાલુ કરો. એટલે આ મારે મજબૂરી પડી છે કે પોતાની જ દીકરીઓને દત્તક લઈ ભાષણ આપવાથી કંઈ થવાનું નથી, કંઈ ને કંઈ સુધારવું હોય તો પ્રેક્ટિકલ આપણે પોતાએ જ કરવું પડે. એટલે 18 વર્ષથી લઈ અને 55 વર્ષ સુધીની કોઈ પણ સમાજની દીકરીને દત્તક લઈએ છીએ. જ્યારથી કોઈ સમાજની દીકરી આપણે ત્યાં દત્તક વિધિમાં જોડાય છે, એટલે કે જ્યારે આપણે ગવર્મેન્ટનો કાયદો પરમિશન આપે ને એના પપ્પા આપણે ત્યાં રજિસ્ટ્રેશન કરાવે, ત્યારથી લઈ એ દીકરીને દત્તક વિધિમાં જોડવાની, દત્તક વિધિમાં જોડ્યા પછી એને યોગ્યમાં યોગ્ય એની જે અનુકૂળતા છે એ પ્રમાણે એનું પાત્ર બતાવવાનું, એની જ્ઞાતિ, એનો દેખાવ, એનું એજ્યુકેશન, એના રૂપરંગ, એમની જે કંઈક એમની આજુબાજુની રિક્વાયરમેન્ટ છે, આ બધું સમજી અને સમજ્યા પછી એમને પાત્ર બતાવવાનું. પાત્ર બતાવીએ છીએ ત્યાર પછી એમનો સંબંધ કરવાનો, સગાઈ કરવાની, લગ્ન કરવાના, કરિયાવર કરવાનું, કન્યાદાન કરવાનું. કન્યાદાન કર્યા પછી 15 વર્ષ સુધી આ દીકરી સમાજની અંદર જ્યાં સુધી કેપેબલ ના બને ત્યાં સુધી ઓન પેપર જવાબદારી લઈએ છીએ. એટલે કે એના જન્મદાતા તો છે જ માતા પિતા, પણ પાલક માતા પિતા તરીકેની જવાબદારી ત્યાર પછી બધી અમારી આવી જાય છે કે લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની આવી જાય છે. 18 વર્ષ સુધી જ્યાં સુધી સમાજની અંદર એ મુકામ હાસિલ ન કરે, એમ થાય કે હવે અમને તરતા છોડી દેવાની જરૂર છે, હવે કોઈ અમને સેફ્ટીની જરૂર નથી, ત્યાં સુધી ઓન પેપર જવાબદારી લેવામાં આવે છે. હવે જે ઓન પેપર જવાબદારી લઈએ છીએ એનું રીઝન શું છે? તો કે જે કતારગામ પોલીસ સ્ટેશનની અંદર આપણે કેસનું સોલ્યુશન લાવ્યા, 4000થી વધારે કેસ આવ્યા, એનું સ્ટડી કરવામાં આવ્યું પહેલાં કે પહેલાં એ તપાસ કરો કે આ દીકરા દીકરીઓને તકલીફ ક્યાં પડી છે. તો મુખ્યત્વે 4 બાબતો આપણને જાણવા મળી.
હાલના સમયની અંદર જે લોકોના ડિવોર્સ થઈ રહ્યા છે એની અંદર મુખ્યત્વે ચાર કારણો મોટાભાગના ભાગ ભજવે છે. પહેલું કારણ ખોટું બોલીને લગ્ન કરવા, જૂઠું બોલીને લગ્ન કરવા, મિલકત બાબતે, ડિગ્રી બાબતે, અભ્યાસ બાબતે, સેલેરી બાબતે, કોઈ પ્રોપર્ટી બાબતે. એટલું બધું સમાજની અંદર જૂઠાણું ચાલે છે કે ના પૂછો વાત. ઘણી વખત ભાડાનું મકાન હોય અને પોતાનું બતાવી દીધું હોય, 32,000 પગાર હોય અને 50,000 બતાવી દીધો હોય, 6 મહિના જ ડિગ્રીની અંદર આગળ ભાઈ વધ્યા હોય અને બી ઇલેક્ટ્રિક, સિવિલ એન્જિનિયર 100 100 ડિગ્રી બતાવી દીધી હોય, દીકરીએ ઘણી વખત ઉંમર છુપાવી હોય, ઘણી વખત કોઈ બીજી બીમારીઓ છુપાવી હોય. આવું છુપાવવાનું બહુ રીઝન થઈ ગયેલું છે અત્યારે સમાજમાં સારું સ્ટેટસ બતાવવા માટે અથવા તો સંબંધ નથી થતો એ સંબંધ કરવા માટે. તો આ જે જૂઠાણું ચાલે છે, જ્યાં સુધી આપણે સમાજની અંદર પાઘડીવાળા દાદાઓ સંબંધ કરાવતા હતા ત્યારે કોઈને ખોટું બોલવાનો શબ્દ નહોતો આવડતો કે ભાઈ જૂઠું બોલીને કેમ સંબંધ કરવા. જે વિશ્વાસના પાયા ઉપર નીવ ટકેલી છે, પતિ પત્નીનો સંબંધ જ એક વિશ્વાસનો સંબંધ છે અને એમાં જ્યારે આ વિશ્વાસ ઊભો થાય છે ત્યારે બહુ છૂટાછેડા થાય છે. એટલે પહેલું કારણ અમને મળ્યું કે કંઈક ને કંઈક જૂઠું બોલીને સંબંધો થઈ રહ્યા છે. જ્યારથી સમાજમાં બાયોડેટાની સિસ્ટમ આવી ત્યારથી જૂઠું બોલવાનું ચાલુ થયું છે. બાયોડેટાને બદલે જો દીકરાનો પોર્ટફોલિયો બનવાનું ચાલુ થાય તો દીકરીના પપ્પા પોતાના દીકરાને, એટલે કે સામેવાળો જે જમાઈ છે એ જમાઈનું બધું ચોકસાઈપૂર્વક જોઈ શકે કે આ દીકરા પાસે શું વસ્તુ છે અને કેટલી વસ્તુ છે. એટલા માટે પહેલું જે કારણ હતું એ જૂઠું બોલીને જે સંબંધ કરવા એને આપણે બહાર લાવવા માટે નવી પ્રોસેસમાં લાવ્યા. ત્યાર પછી એકબીજાનો સ્વભાવ મેચ ન થવો હોય, એટલે કે એકનો ઉત્તર જતો હોય તો એકનો દક્ષિણ જતો હોય, એકને ડિસ્કોમાં જવું હોય, એકને મંદિરે બેસવું હોય, એકને કાંદા લસણ ખાવા હોય તો એકને કાંદા લસણ ન ખાવા હોય, એક નોન વેજીટેરિયન પાત્ર હોય તો એક વેજીટેરિયન પાત્ર હોય. આવા વિપરીત સ્વભાવના પાત્રો જ્યારે ભેગા થાય છે, એક ખૂબ કેટેગરી વાઇઝ ઉપર હોય અને એક લો હોય એકદમ, તો આ પાત્રો ક્યારેય સેટલ નથી થઈ શકતા. જો 60, 70, 80% સ્વભાવ મેચ થતો હોય તો જ દુનિયાની અંદર 20-30% લોકો સેટ કરી લે. બાકી જો 20-30% સ્વભાવ મેચ થતો હોય તો 60-70% કોઈની તેવડ નથી કે આ સંબંધને આગળ વધારી શકે. એટલે બીજું સંબંધ તૂટવાનું મેઇન કારણ છે અત્યારના હાલના દીકરા દીકરીઓનો સ્વભાવ મેચ ન થવો. ત્રીજું મેઇન રીઝન આપણને જાણવા મળ્યું એકાબીજાનું મેડિકલ છુપાવવું. દીકરાને કંઈક તકલીફ હોય મેડિકલની, દીકરીને કંઈક તકલીફ હોય, તો આવી જ્યારે તકલીફો એકાબીજાની છુપાવે છે, છુપાવી અને પછી આગળ ખબર પડે કે આવી રીતના પ્રોબ્લેમ છે, ત્યારે આ કપલો છે એકાબીજાના છૂટાછેડા લઈ લે છે. કેમ કે અત્યારે કોઈ કોઈને સેટ કરતું નથી, સહન કરતું નથી. ચોથું મેઇન અને મહત્ત્વનું રીઝન છે સંબંધની અંદર તૂટવાનું વ્યસન. વ્યસનના નામે એટલા બધા ઘરો બરબાદ થઈ ગયા છે, એટલા બધા દીકરા દીકરીઓ હેરાન થઈ ગયા છે કે 15-15, 17-17 વર્ષના દીકરા દીકરીઓ થઈ ગયા હોય છતાં પણ વ્યસનની લત એટલી બધી લાગી ગઈ હોય કે પરિવારો તૂટી જતા હોય, એના દીકરા દીકરીઓ નિરાધાર થઈ જતા હોય. 8-10 ટકાની અંદર બીજા પણ કારણો હોઈ શકે, પણ એમની આપણી પાસે કોઈ રસ્તો નહોતો. એટલે આ ચાર કારણોને આધારસ્તંભ બનાવ્યા, પિલોર બનાવ્યો. એને પિલોર બનાવીને એક સિસ્ટમ ઊભી કરી જેનું નામ આપ્યું છે દીકરી દત્તક યોજના.
આજે અમારું અભિયાન છે એ છૂટાછેડા અટકાવવા માટેનું અભિયાન છે. દીકરીઓને જે દત્તક લઈએ છીએ, આ ચાર કેટેગરીમાં દીકરાઓને અને દીકરીઓને ચેક કરીને આગળ વધારીએ છીએ કે જેથી કરીને તકલીફ ન થાય. એટલે મેઇન અમારું અભિયાન છે છૂટાછેડા અટકાવવા, એના અંતર્ગત ભાગરૂપે આપણે દીકરીઓને દત્તક લઈએ છીએ.
નીતાબેન, તમે તો બહુ જ સારી કામગીરીની વાત કરી, તો મારે એ જાણવું છે કે જે દીકરી દત્તક તમે લો તો એના પરિવારને કોઈ ચાર્જ ચૂકવવો પડે અને સંસ્થા તરફથી શું મળે?
હવે જ્યારથી રજિસ્ટ્રેશન કરવામાં આવે છે, કદાચ એના પપ્પા પાસે એક 100 રૂપિયાની નોટ ના હોય તો પણ આ દીકરીઓ ધામે ધૂમે પરણી જાય છે. અહીંયાથી આપણે કંકુની ડાબલી પણ એની પાસે વાપરતા નથી, માત્ર એના કુળદેવીને ગણપતિ બે જ વસ્તુ વાપરીએ અહીંયા. અને દીકરીઓને કરોડપતિની દીકરી પરણતી હોય એવી રીતના એ દીકરીના કોઈ અરમાન અધૂરા ન રહી જાય, એમનું પ્રિવેડિંગ એવું કરવામાં આવે, એમની હલ્દી રસમ એવી કરવામાં આવે, ત્યાં ગીત ગાવાવાળાની ટીમ બોલાવવામાં આવે, એમને પોતાની પ્રિવેડિંગ બતાવવા માટે એલઈડી પણ લાગેલી હોય. કદાચ બહારગામની દીકરી હોય અને સંસ્થા સુધી ન પહોંચી શકે એમ હોય, એવી કેપેસિટી ન હોય એમની, તો જવા આવવાનું ટિકિટ ભાડું સુદ્ધા આપણે મોકલી આપીએ છીએ અહીંયાથી. એટલે એક દીકરીના પપ્પા પાછળ જ્યારે એની દીકરીને પરણાવે છે ત્યારે એના દીકરીના પપ્પાને એક 100 રૂપિયાની નોટ પણ એની યુઝ નથી થતી. આપણે દત્તક લીધેલી છે એટલે સ્વખર્ચે આપણે કામ કરીએ છીએ અહીંયાથી. જેટલો પણ ખર્ચ અહીંયાથી કરવામાં આવે છે લગ્ન સગાઈ જોવાથી લઈને લગ્ન સુધીનો, એમાં દીકરાને અને દીકરીને મિક્સ કરી દઈએ છીએ. એટલે કે દીકરાવાળા એના ઘરે કંઈ નહીં કરવાનું, દીકરીવાળા એના ઘરે નહીં કરવાનું, બંને વસ્તુને મિક્સ કરી દઈએ. એક વસ્તુની અંદર બંનેને ડિવાઈડ કરી દીધેલા હોય. દીકરાવાળાને 100 રૂપિયાની વસ્તુ 20 રૂપિયામાં મળે છે, એટલે કે બહાર જે 100 રૂપિયાની વસ્તુ હોય એ અહીંયા 20 રૂપિયામાં એનું કામ થઈ જાય છે. એટલે દીકરાવાળાને એકદમ નોર્મલ ખર્ચે એનું કામ થઈ જાય છે, દીકરીવાળાને એક પણ રૂપિયાનો રકમ ચૂકવવામાં આવતી નથી. આ ઉપરાંત સંસ્થા તરફથી 1 લાખ રૂપિયાનો કરિયાવર, 1 લાખ રૂપિયાના બોન્ડ, કુંવરબાઈનું મામેરું છે, 20 લાખનો એમનો મેડિકલ વીમો છે અહીંયા આગળ સંસ્થા તરફથી. આ ઉપરાંત ઇન્ટરકાસ્ટ મેરેજ હોય તો 2.5 લાખની જે સરકારશ્રીની સહાય છે આ પણ દીકરીઓના ખાતામાં જ જાય છે. એટલે જે અહીંયા આગળથી દીકરીઓ આવે છે એ આપવાને બદલે બહુ બધું સંસ્થાની અંદર લઈને જાય છે. આ ઉપરાંત 15 વર્ષની જવાબદારી લઈને જાય છે કે અહીંયા જે મા બાપ બેઠા છે એ ઓન પેપર જવાબદારી લે છે, વકીલની હાજરીની અંદર જેની નોટરી કરવામાં આવે છે. આ રીતના દીકરીઓને અહીંયાથી લાભ મળતા હોય.
નીતાબેન, તમે જે પ્રમાણે વાત કરી કે દીકરીઓને તમે બહારગામથી ટિકિટ આપો છો, એનો મતલબ એમ કે તમે સુરત બહાર પણ દીકરીઓ દત્તક લો છો, તો આ વિદેશમાં પણ કોઈ છોકરા છોકરીને લગ્ન કરવા હોય તો એ તમારી સંસ્થા દ્વારા પોસિબલ છે?
સંસ્થા ગુજરાતી માટે છે એટલે જ્યાં જ્યાં ગુજરાતીઓ વસતા હોય ત્યાં દરેક ગુજરાતીઓને આનો લાભ મળી રહે છે. દીકરો હોય કે દીકરી હોય, કોઈ પણ ગુજરાતી સમાજ સંપર્ક કરી શકે છે. ઓલ ગુજરાતમાં કામ થઈ રહ્યું છે, ઓલ ઇન્ડિયાની અંદર જ્યાં ગુજરાતીઓ વસતા હોય ત્યાં પણ કામ થઈ રહ્યું છે. પણ 17થી વધારે દેશોની અંદર અત્યારે આપણે કામ કરી રહ્યા છીએ. અહીંયાથી રોજના લગભગ 15થી 20 બાયોડેટા બહારના કન્ટ્રીના દીકરા દીકરીઓના આવતા હોય છે. દીકરીઓના પણ ત્યાંથી ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, દીકરાઓના પણ ઓનલાઈન ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, સ્વભાવ મેચ કરવા માટે વગેરે વગેરે માટે. 17થી વધારે દેશ છે કે જ્યાં આપણા કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. એ કાર્યકર્તાઓ ત્યાંથી દીકરો આવે એટલે બધું ચેકિંગ ત્યાંનું એ કાર્યકર્તાઓ કરી આપે છે અને ત્યાર પછી એ દીકરાને આનો લાભ મળે છે કે દીકરીને લાભ મળે છે. એટલે ગુજરાત, ઇન્ડિયા અને 17થી વધારે કન્ટ્રી છે કે જેની અંદર લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશન કામ કરે છે.
તો તમે અત્યાર સુધીમાં કેટલી દીકરીઓને દત્તક લીધી છે?
દીકરીઓને તો 6000થી વધારેનો આંકડો છે દત્તક લેવાનો, પણ એની અંદરથી 600 ને લગભગ 78 79 જેવી હમણાં દીકરીઓ પરણી, એટલે આટલી દીકરીઓ છે કે જેના અમે પ્રસંગ કાઢી ચૂક્યા છીએ.
જનક મહેલ શું છે અને કેવી રીતે કામ કરે છે?
જનક મહેલ એટલે નાની ઓફિસ હતી. શરૂઆત એમને આપની ચેનલથી જ થયેલી છે. ત્યારે 2 કેબિનની નાની ઓફિસ હતી, એ નાનું પડતું હતું એટલે મોટી ઓફિસ રાખી. 5 કેબિનની ઓફિસ હતી, એ નાનું પડવા માંડ્યું, કેમ કે આટલા કન્ટ્રીની અંદર અને આખા ઇન્ડિયાની અંદર કામ થઈ રહ્યું છે ત્યારે રોજની 150થી 200 લોકોની વિઝિટ હતી આપણી ઓફિસ પર. એટલે એક મોટું નિર્માણ થયું કે કોઈ મોટી જગ્યા આપણે રાખવી પડશે. એ જગ્યા રાખી, ત્યાં આખું કામ ચાલુ થયું. એટલે વિચાર આવ્યો બેસીને કે કાંઈ અહીંયા એક એવું દીકરીઓનું પિયર બનાવીએ અને એનું નામ આપીએ જનક મહેલ. એટલે ખરેખર જનક મહેલની અંદર કોઈ પણ પ્રવેશે તો એકવાર તો બોલી જ જાય છે કે ખરેખર તમારો જનક મહેલ જ છે. જનક મહેલ એટલે વૈદેહીનું પિયર છે, જાનકીનું પિયર છે. એટલે મારી દરેક દીકરીઓ અહીંયાથી જેટલી પણ અમારી પરણીને જાય છે અથવા તો દત્તક વિધિમાં જોડાયેલી છે, દરેક દીકરીઓનું પિયર છે. અને એને દરેક દીકરીઓને એવું હોય કે મારું પિયર એક સદ્ધર હોય કે જેથી કરીને સામે કોઈ જગ્યા પર મેણા ટોણા ન સાંભળવા પડે. સામેવાળા પાત્રને બી એ આ બતાવવા માટે કે ભાઈ જોવા આવે છે તો સાવ સામાન્ય ઘરની અંદર જોવા નથી આવતા. મારું પણ કંઈક આવું છે. અત્યારે બધું સ્ટેટસ બહુ હાઈ થઈ ગયા છે, મોટાભાગના દીકરા દીકરીઓ હોટલમાં બી જોણ કરતા થઈ ગયેલા છે, આવું બધું સ્ટેટસ થઈ ગયું છે. તો એને લઈ અને એક અહીંયા આગળ જનક મહેલનું નિર્માણ થયું, જે જનક મહેલની અંદર આજે સાહેબ ઘણી બધી તમને બીજી પણ અહીંયાથી બતાવવાના છે અમારી જે ઝલક છે એ બધી. જનક મહેલ રાખવાના બે રીઝન છે અમારા મૂળ. એક તો દરેક દીકરીઓ જે અહીંયાથી વિદાય કરીને જાય છે એને સંદેશ છે કે જેવી રીતના સીતાજીનું જીવન આખું બહુ કઠણ એટલે બહુ ખરાબ પરિસ્થિતિની અંદર વીતેલું હતું, રામનો સાથ હતો, એના પરિવારનો સાથ હતો, એટલે એમને જીવનની અંદર આ બધી કઠિનાઈ, બધી જે કંઈ તકલીફ પડી એ સહન કરીને એને જિંદગી જીવી લીધું. તો દરેક દીકરી સાસરે જાય છે તો નાના મોટા પ્રશ્નો તો આવવાના જ છે દરેક દીકરીઓને. તો રામાયણ બહુ સાંભળીએ છીએ, બહુ જોઈએ છે, પણ એની અંદરથી માત્ર એની પરિસ્થિતિની અંદરથી બહાર કેવી રીતના નીકળવું, સોલ્યુશન કેવી રીતના કાઢવું. સીતાજીએ ક્યારેય જનક રાજાને ફરિયાદ નહોતી કરી અથવા તો ક્યારેય એનો સપોર્ટ નહોતો લીધો અથવા તો એની માતાનો સપોર્ટ નહોતો લીધો. તો નાની નાની વાતની અંદર જ્યારે અત્યારે પરિવારોની અંદર આ બધું દુઃખની વેદનાઓ સંભળાવવામાં આવે છે, જે વ્યક્તિએ તમારું જોયું જ નથી અને એ ત્રીજી બેઠી થર્ડ પાર્ટી તમારા જીવનનો કોઈ નિર્ણય લઈ લે છે અને નાની નાની વાતમાં ચુગલી કરી અને તમારું ઘર તોડી નાખે છે. તો દરેક દીકરીઓને અહીંયાથી એવી ટ્રેનિંગ આપવામાં આવે છે કે સીતા જેવું જીવન જીવજો કે જેથી કરીને તમને જિંદગીની અંદર કોઈ પ્રશ્ન આવે, પ્રશ્ન આવવાના જ છે લગ્ન જીવનમાં જોડાશો તો, પણ સોલ્યુશન પણ તમારે સાથે જ કરવાનું છે. અને પરિવાર તમને અહીંયાથી એવા મળશે કે લાઈફ ટાઈમ તમને સપોર્ટ કરે એવા પરિવાર મળશે. એટલે દરેક દીકરીઓને આ સંદેશા માટે એક જનક મહેલ રાખવામાં આવ્યું છે કે એને યાદ હોવું જોઈએ કે હું કયા ઘરેથી વિદાય થયેલી છું, તો મારું પિયર કયું છે. તો એ બધા જ ગુણ લઈને જાય તો જિંદગીની અંદર આ છૂટાછેડાનું પ્રમાણ વધે નહીં અને દિવસે ને દિવસે ઘટવા માંડે. અને બીજું રીઝન છે કે આજથી જ્યારે 5000 વર્ષ પહેલાં, 7000 વર્ષ પહેલાં જે હતી, દરેક રાજાઓ એમની દીકરીઓને સ્વયંવર વખતે કોઈક ને કોઈક શરતો રાખતા હતા. એમનેમ દીકરીઓને વળાવી નહોતા દેતા, કોઈની જોડે એમનેમ નહોતા બેસાડી દેતા. એમનું બળ ચેક કરતા હતા, એમનું કળ ચેક કરતા હતા. ક્યારેક ધનુષ ભંગની શરત મૂકેલી હોય, ક્યારેક માછલીની આંખ વીંધવાની શરત મૂકેલી હોય. તો આવી બધી શરતો રાખતા અને શરતો પાર કરે એ એમનો જમાઈ બનતો હતો. તો લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની અમારી 4 શરતો છે, જેને લઈ અને આ જનક મહેલ જે આપણે કહીએ છીએ એનું નિર્માણ છે. 4 શરતની અંદર દરેક દીકરાઓને પહેલી શરત એ છે કે બાયોડેટાના બદલે એનો પોર્ટફોલિયો બતાવવો પડે છે, એટલે કે જેટલી મિલકત એ બાયોડેટામાં લખે છે એના ઓન પેપર પ્રૂફ મૂકવા પડે છે. ડિજિટલ જમાનો થઈ ગયો છે, તો ડિજિટલ જમાનાની સાથે જો પ્રેક્ટિકલ જીવશો તો તમને પાછળ પ્રોબ્લેમ નહીં આવે. સાત બારની નકલ, મકાન હોય તો દસ્તાવેજની કોપી, ભણેલા હોય છેલ્લા વર્ષનું સર્ટી, એના પગારની સ્લીપો, ભાઈઓના નામે ભાગીદારના નામે મિલકત હોય તો એમના અહીંયા આગળથી વેરીફાઈ થઈ અને દીકરાના ભાગમાં કેટલી મિલકત આવશે એ પણ નોટરીમાં સાઇન કરીને લેવામાં આવે છે, જેથી કરીને એક દીકરીનો બાપ વિશ્વાસપૂર્વક એમને દીકરીને આપી શકે કે જે હું જમાઈ શોધું છું કોઈ પણ પ્રકારનું જૂઠાણું નથી બોલ્યો અને જે બતાવેલી છે એ સાચી વસ્તુ છે. એ પહેલું એક એમને ભેદન કરવાનું હોય છે, આ જે કંઈ બાણ તોડવાનું છે. ત્યાર પછી દરેક દીકરાએ અને દીકરીએ 357 સવાલના ઇન્ટરવ્યૂમાંથી પસાર થવું પડે છે. 357 સવાલનો ઇન્ટરવ્યૂ છે બંનેનો સ્વભાવ મેચ કરવા માટે. તમારા મમ્મી તમને ઓળખતા હશે, પપ્પા ઓળખતા હશે, પણ જે સંબંધ કરવાવાળી વ્યક્તિ છે એ જ્યાં સુધી તમારા સ્વભાવને ઓળખી ના શકે ત્યાં સુધી પરફેક્ટ મેચિંગ ક્યારેય ન તમારું બંધ બેસતું થઈ શકે. એટલે 357 સવાલ તમારા ઇન્ટરનલ માટેના છે કે તમે કેવી રીતના જીવન જીવો છો, કેટલા આધુનિક છો, કેટલા પાશ્ચાત્ય જીવનની અંદર જીવો છો, કેટલા તમારા મમ્મી પપ્પાનો સ્વભાવ તમારા ઘરની રહેણી કહેણીથી લઈ અને A to Z વસ્તુ 357 સવાલની અંદરથી આવી જાય છે. શું ખાય, શું પીવે, ક્યાં જાય, કેવા મૂવી જોવે, કેવી જગ્યા પર પિક્ચર જોવા જાય, કેવી જગ્યા પર ફરવા જાય, મહિનામાં મહેમાન કેટલી વખત આવે, મમ્મીનો સ્વભાવ, પપ્પાનો સ્વભાવ, કયા શાક ભાવે, કેવા ફ્રૂટ ભાવે, કેવા ભગવાનને ભજે છે, કેટલા વાગે સુવે, કેટલા વાગે જાવે, કે કેવું એનું ફ્રેન્ડ સર્કલ છે, કેવું બિઝનેસનું સર્કલ છે, કેટલું ધાર્મિકતા એની અંદર છે, મમ્મી પપ્પાની ધાર્મિકતા કેટલી છે, દીકરા દીકરીઓની ધાર્મિકતા કેટલી છે. તો આ બધું 357 સવાલમાં આવી જાય, જેથી કરીને સોફ્ટવેર સ્વભાવ મેચ કરી શકે કે કયા દીકરાનો સ્વભાવ કઈ દીકરી સાથે મેચ થશે. 60-70% જેટલો સ્વભાવ મેચ થતો હોય ત્યાર પછી જ આપણે સંબંધ આગળ વધારીએ છીએ. ત્યાર પછી બંનેનો સંબંધ એકાબીજાનો કમ્પ્લીટ થઈ ગયા પછી બંનેને 22 22 પ્રકારના મેડિકલ રિપોર્ટમાંથી પસાર થવું પડે છે. 22 પ્રકારના મેડિકલ રિપોર્ટની અંદર નાના મોટા કોઈ પ્રોબ્લેમ હોય તો આવી જાય, વારસાગત એના બાળકની અંદર કોઈ પ્રોબ્લેમ થવાનો હોય એ પણ આવી જાય છે, અને દીકરો કે દીકરી વ્યસન કરતા હોય તો પણ આવી જાય છે. આ ચાર પહાડ જે પડાવ હતા છૂટાછેડા થવા માટેના, આ ચાર પડાવને યોગ્ય રીતે પાર કરે ત્યાર પછી જ આ દીકરા દીકરીઓ અહીંયાથી લગ્ન માટે એમ કહેવાય કે આગળ અહીંયાથી સ્ટેમ્પ લાગે છે કે હવે તમે પરફેક્ટ રીતે આગળ વધી શકશો. એટલે જે જનક રાજાની શરત હતી એવી જ અમારા સાહેબની શરત છે કે ભાઈ એક દીકરીનો બાપ એટલે જનક બન્યો છો, તો જે સામેવાળો દીકરો છે એ આટલો વેલિડ હોવો જોઈએ તો જ અમે અહીંયાથી દીકરીઓને આપશું. અને દીકરાઓ પણ અહીંયા હોશે હોશે બધું આપે છે અને લગ્ન કરીને જાય છે, જેનું આ બીજું રીઝન છે જનક મહેલ રાખવા પાછળનું. અને દરેક દીકરા દીકરીઓ અહીંયાથી 15 વર્ષની જવાબદારી આ બધું કામ કરીને લઈને જાય છે.
નીતાબેન, એક છેલ્લો સવાલ પૂછવો છે કે દરેક મા બાપ એવો આગ્રહ રાખે કે જન્માક્ષર મેળવવા એટલે કુંડળી મેળવવી, તો તમારામાં આ કુંડળી મેળવવાનું છે? અને બીજું એ પૂછવું છે કે ઘણા ફેમિલી સમાજની બહાર લગ્ન કરવા માંગે અથવા નહીં માંગે, તો એવા સંજોગોની અંદર તમારું સ્ટેન્ડ કેવું હોય છે?
પહેલાં તો જન્મકુંડળીની વાત કરીએ. જન્મકુંડળી જે તે સમય ઉપર આપણે નીકળેલી હતી, એટલે કે વર્ષો પહેલાં આપણે બીજું પાસે આપણી પાસે કોઈ એવા સાધનો નહોતા, એવું ડિજિટલ માધ્યમ નહોતું કે જેના આધારે આપણે સામેવાળાને પારખી શકીએ. તો જે તે સમય ઉપર જ્યારે નીકળી ત્યારે બહુ પરફેક્ટ ને વેલિડ હતી. સમય બદલાતો જાય છે એમ પરિવર્તન દરેક સમાજમાં આવતું જાય છે, તો દરેક સમાજે નવું પરિવર્તન સ્વીકારવું પડે. તો આ નવા સમાજની આ નવી જન્મકુંડળી છે કે એકાબીજાનું જે કંઈ જૂઠું બોલીને સંબંધ કરે છે, તો ગમે એટલી તમારી જન્મકુંડળી મળેલી હશે, પણ જો એ જૂઠું બોલેલા હશે, પ્રોપર્ટી હશે જ નહીં તમને બતાવી હશે, તો મળેલી જન્મકુંડળી હશે તો પણ તમે છૂટાછેડા લેવાના છો. સ્વભાવ મેચ થાય છે જન્મકુંડળીના આધારે, કેમ કે ઘણી વખત એવું થતું હોય કે ગ્રહોના આધારે આપણા સ્વભાવનું મેચિંગ થયેલું હોય, તો અહીંયા 357 સવાલનું ઇન્ટરવ્યૂ એટલા માટે જ રાખેલું છે કે એ સ્વભાવમાંથી મેચ થાય તો એ દીકરા દીકરીઓને આપણે એ કામ કમ્પ્લીટ કરી આપે. ઘણી વખત એવું પણ થતું હોય કે દીકરા કે દીકરીની જન્મકુંડળીની અંદર ઉંમર છુપાવેલી હોય અથવા તો કોઈ તારીખમાં ફેરફાર કર્યો હોય, કંઈ થયું હોય, તો સામેવાળા પણ છેતરાઈ જતા હોય છે, જેને લઈ અને જન્મકુંડળી બતાવેલી હોય તો પણ આની અંદર પાછા પડતા હોય છે. તો નવા ડિજિટલ યુગની એટલે કે 21મી સદીની જો નવી જન્મકુંડળીની અંદર આપણે પહેલ કરીએ તો લાઈફલાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનની જે સિસ્ટમ છે એ બહુ વેલિડ અને બહુ પરફેક્ટ છે, જેની અંદર જ્યોતિષશાસ્ત્રોએ પણ આની અંદર ભાગ લીધેલો છે, જજોએ પણ ભાગ લીધેલો છે અને ઘણા બધા એવા આગેવાનોને બેસાડેલા છે કે જ્યાં સિસ્ટમ સમાજના કોઈ ધર્મને, કેમ કે દરેક ધર્મ માટે અને દરેક જ્ઞાતિ માટે કામ કરીએ છીએ, તો કોઈ ધર્મને કે કોઈ જ્ઞાતિને ઠેસ ન પહોંચે એટલે દરેકને જન્મકુંડળી પોતે મેળવતા હતા એ એમને યોગ્ય છે. પણ નવા સમાજની નવી ડિજિટલ યુગની જો નવી જન્મકુંડળીનો તમે અત્યારે બધા ચાલુ કરી દો પોતાના ઘરેથી અને સ્વીકાર કરો તો આ દીકરા દીકરીઓ દુઃખી થતા બંધ થશે, કેમ કે આની અંદર જૂઠાણું આવતું જ નથી. જન્મકુંડળી તમે મેળવી હશે અને જો કોઈ ફેરફાર કર્યો હશે, કેમ કે પોતાને ખ્યાલ જ છે જન્મકુંડળીની અંદર કોઈ પ્રોબ્લેમ છે, એના મા બાપ જે જોવડાવે છે એને બધાને ખ્યાલ છે કે મારા દીકરાની દીકરીની જન્મકુંડળીમાં તકલીફ છે, એટલે ઓલમોસ્ટ ઘણી વખત એની અંદર પણ ફેરફાર થઈ જતા હોય છે. તો જો પ્રેક્ટિકલને આપણે અત્યારે નવી રીતે વધારે સ્વીકાર કરશું તો એની અંદરથી પણ આપણે બચી શકશું. એટલે આ નવી જન્મની નવા સદીની ડિજિટલ યુગની ડિજિટલ જન્મકુંડળી છે એનો સ્વીકાર કરતા થઈ જાય. હા, અત્યારના સમયની અંદર જે જ્ઞાતિની અંદર ઇન્ટરકાસ્ટ મેરેજ થવા જઈ રહ્યા છે, એટલે લગભગ છેલ્લા 10-12 વર્ષથી ઇન્ટરકાસ્ટ મેરેજનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. ઇન્ડિયા એક જ એવો કન્ટ્રી છે કે જેની અંદર કાસ્ટિઝમને અત્યારે માનવામાં આવે છે, પોતાની કાસ્ટની અંદર સિલેક્ટ કરતા હોય, ચોઈસ કરતા હોય છે.
પોતાના કાસ્ટની અંદર ચોઈસ કરવાનું આજથી 25 વર્ષ પહેલાંનું જે રીઝન હતું એ કંઈક અલગ હતું, હવે ઘણું બધું રીઝન બદલાઈ ગયેલું છે. તો અત્યારના સમયની અંદર જો ઇન્ટરકાસ્ટની અંદર મેરેજ સ્વીકારશું તો આપણે ઘણી વખત દીકરાઓના 35-40 વર્ષે પણ સંબંધ નથી થતા, તો એને લઈને પણ ઇન્ટરકાસ્ટની અંદર જવું પડે છે. ઘણી વખત નીચેની કાસ્ટની દીકરીઓને પોતાની જે એજ્યુકેશન છે એવું એજ્યુકેશન એની કાસ્ટની અંદર નથી મળતું. ઘણા કાસ્ટની અંદર પોતે જે કંઈ દીકરા દીકરીઓ આગળ વધી ગયેલા છે, નવા યુગની અંદર પ્રવેશ કર્યો છે અને એનો સમાજ આજે સ્વીકૃતિ નથી કરી તો એની દીકરીઓને કાસ્ટની બહાર જવું પડે છે, કેમ કે જ્યાં સુધી એનો સ્વભાવ મેચ નહીં થાય ત્યાં સુધી એ જિંદગી નહીં જીવી શકે. તો અત્યારના સમયની અંદર જે 21મી સદી ચાલુ થઈ છે એની અંદર 100% નહીં પણ 110% આજે કંઈ કાસ્ટની બહાર જઈએ છે તો ઇન્ટરકાસ્ટ મેરેજ અત્યારે બહુ વેલિડ છે. બે દસકા જશે એટલે કે 20-25 વર્ષ થશે ત્યાર પછી કોઈ એટલે કોઈ કાસ્ટનું નામ નહીં લે, બધા લગભગ ઇન્ટરકાસ્ટને સમજતા થઈ જશે, કેમ કે પોતાનો સ્વભાવ દીકરા દીકરીઓનો મળવો ખૂબ જરૂરી છે. બાકી બધું મળે ન મળે પણ જો સ્વભાવ મળી ગયો તો બંને જણા બહુ ખુશ ખુશ રીતે જીવી શકે છે. એટલે ઇન્ટરકાસ્ટ મેરેજ અત્યારના સમયની અંદર બહુ વેલિડ છે.
દર્શક મિત્રો, લાઈફ લાઈન યુનાઇટેડ ફાઉન્ડેશનના નીતાબેન એટલું અદ્ભુત કામ કરી રહ્યા છે. એમણે એકે એક વિગતની જાણકારી આપી કે જે તમારા મનના કોઈ પણ સવાલ હોય એના જવાબ એમણે આપ્યા છે. અને પેરેન્ટ્સોની જે ચિંતા છે કે દીકરીને શું થશે, સારા ઘરમાં જશે કે નહીં જશે, એની ચિંતા નીતાબેન અને ઘનશ્યામભાઈ કરે છે, એ કેટલી મોટી વાત છે એ સમજવા જેવી છે. નીતાબેન, thank you very much. Khabarchhe.com પર.